આ દિવ્યરાજ સુરત, આ દિવ્યરાજ સુરત, આ દિવ્યરાજ સુરત. આ વળી બોલ્યા વાગતા જેદી મારા દાગિયા પીરના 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 નોબત નગાર્યા એ ઓલા ધોવાલના ધૂપે પીરું મારો આવતો. ઓ લીલી હોડું વાળો, લીલી હોડું વાળો, લીલી હોડું વાળો, ઈ દાગિયો પી, દાગિયો પી. એ પીરાણા આવ્યા, ઓલા પીરાણા આવ્યા, એ લીલી રે હોડું વાળા પીરાણા આવ્યા જો, લીલી રે હોડું વાળા પીરાણા આવ્યા જો. દાઈ દાગી આપી, દાઈ દાગી આપી, દાઈ દીન મોહમ્મદ બાપુ.
મોજ ફકીરા પીર મોજ ફકીરા ફકીરા, એ મોજ ફકીરા પીર મોજ ફકીરા ફકીરા, જાગ જાગ પીર મારા મોજ ફકીરા પીર મોજ ફકીરા.
જે હોય તમારા નામની.
ઓય મોજ રમીલો દાદા, મોજ રમીલો. મોજ રમીલો દાદા, મોજ રમીલો, મોજ રમીલો. જય હો,
જય હો.
મોજ કરાવે દાદા, મોજ કરાવે, કરાવે દાદા, મોજ કરાવે દાદા, મોજ કરાવે, કરાવે.
मेरे पीर की गुलामी मेरे काम आ गई, मेरे पीर की गुलामी मेरे काम आ गई।
જય હો, જય હો.
આય દાગી આપી, આય દાગી આપી.
એ લીલી રે હોડું તારી, લીલી રે હોડું તારી, લીલી રે હોડું તારી, લીલી હોડ.
આ દડવા.
એ પીરાણા આવ્યા, ઓલિયા આવ્યા, દાગિયા પીર મારા ઓલિયા આવ્યા.
રંગ રમે પીર મોજ મારા મે દાગિયા પીર મારા રંગ રમે પીર, રંગ રમે પીર મોજ મારો મે મારો મે.
ભલાયું.
અને દીન મોહમ્મદ બાબુ આવ્યા હોય મહેમદાવાદ વાળો, અને બાપુ ભાવથી રમે છે જ્યારે બાપુને રમાડતા. ઓજી રે હવે લેર લાગી બાવા બાવા, એ અમને તોળા નામની નામની. હોજી રે હવે લેર લાગી બાવા અને તોળા હવે તારા નામની રે, હવે તારા નામની રે, તારા રે ભજન રે, ભજન રે, ભજન રે. એ અમને લેરું લાગી બાવા હવે તારા નામની રે, અમને લેરું લાગી અમને તારા.
અમારો સાગર, ભલો મારો માર્કેટ વાળો મામો ભલો. એ મોજમાં રમે મામો, મોજમાં રમે માર્કેટ વાળો મામો, મોજમાં રમે.
જય મામા દેવ,
જય મામા દેવ.
મોજ આવે.
આ ઉપર ગયો ભલા
કારણ કે મામા ભાવજી રમે છે, કારણ કે મોજીલો માણા હોય ને એને મામો મળે. અમારે ઘનશ્યામભાઈ ભૂપતભાઈ મકવાણા પરિવાર, સમઢિયાળા પરિવાર, હા હા, અમારા ઘનશ્યામભાઈ ગામ ચોગટ અહીંયા પાંચસો ને રૂપિયા આપી અને જગદંબા જોગમાયા માના નામને વધાવે.
ગામ અણોલ, ગામ અણોલ વાયવાળા મેલડી માતાજીના પટાકણની માલપા આવનારી તારીખ પાંચ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય ડાક ડમરૂનું આયોજન કર્યું છે. બધાને પધારવા જાહેર આમંત્રણ છે. અને એમના તરફથી ત્રણસો ને એક રૂપિયા આપી અને મારી ખારવાળી મેલડીને માંડવાનો વધાવે. સાહેબ વધાવો તાળીથી તેનો.
અને મામા ભાવજી રમે છે અને મજા આવે તો રાગ ન તાલે તાળી નો થતી હોય, કારણ કે આ દેરું છે ને મોજીલું છે ભાઈ. હા, આ દેરું મોજીલું છે, જેને મળે ને એને કાયમ મોજ કરાવે એ દેરું છે. એટલે ભાવેલી એ મામા મારું દિલડું થયું દીવાનું, મામા મારું દિલડું થયું દીવાનું, એ તો દિલથી તને ચાહે, એ તો દિલથી તને ચાહે.
એ હા મારું ચોગટ, એ હા મારું ચોગટ, એ હા મારું ચોગટ. આ જયદીપ સરવૈયા, આ જયદીપ સરવૈયા, આ હમડિયાળા.
આ મારો માર્કેટ વાળો મામો. હા.